હા, આજ તો થાકી ગયા. આ લે લે, કના વિવેઈ નો ફોન આવ્યો? હાલો વિવેઈ.
કોણ, હરીજી બોલ્યા?
હા.
હા, તો તમારો ઓલો જંભો ડોન હે ને?
હા.
એને તો મને જબર લાપડાયો.
ખો માતાના.
માતાની સોગન, જબર મને લાપડાયો.
તો હવે શું કરવાનું આપણે? વસુડવાના કે ના?
આ જાવું જ પડશે ને, તમારે કોઈક લેતા આવજો હોય એટલે.
તો હારું, હું બોલાવું મારા ભાઈને ફોન કરી.
હા, તો બોલાવો.
હારું, ફોન કરું હો. આ સંપાડોને મારે ગોતો જા. નક્કી બંટી વાળા ખેતરમાં છે. હા, સગના ના બધા પહિંગી જાય. સગનો ચાલે આ એ જો સગનો.
આયો. બોલો હરી, ચિયો હતો કાયડો હીરો?
અલા, સંભોડો ને હતો.
ચિયો જંભો?
સંભો ઓલો બંટી વાળો નહીં, ઓલો ખૂન કરે બધાના.
ઓવે.
બહુ મારે હે બધાને.
ઓલો કાયડો?
ઉવે ઉવે.
કાયડા તો આ તો એક ભાડે નારો કરીને આવતું નહીં તો ઓલો કાયડા ને જવાનું, કાયડા કના.
હા, એમ જાય આપણે બી ઓલા બંટી વાળા ક્ષેત્રમાં.
બંટી વાળા ક્ષેત્ર જવાનું ઓલો.
હા, આપણે આમાં જો જાહેરાત હા આપણે.
હા.
આપણે બી માર ખાઈ આવશે તો.
અલા હરિયા, અમે માર ખાવાની કઈ વાત આવતી નહીં.
હા.
આપણે ગમે પાંચ દાડા આજકાલના ભમાવતા નહીં. અત્યારે હા.
અલા સગના, આપણે બી જાહેરાત હા મોટી બેન.
અલા હરીજી, તમને કઈ ખબર પડતી નથી.
હા.
આપણે ભોળા આજકાલના બંકા નહીં. 17 વર્ષ થઈ ગયા બંકા બને એને. ગમે એને ભમાઈ નાખે ઓલો કાર્યો હોય કે કાર્યનો કાકો હોય, ગમે એને ભમાવાળી રાખવાની. આપણે ફૂલા આવડે હવે ફાંઠા શું લાય આપણે.
હા, એની માસને ભમાઈને મેલ દેવાના એમને.
હોવે.
એવા ભોગો ધોકે ને ધોકે.
કાર્યન કાકાને લેવાનું ખબર પડે એને.
હા, હેલ.
હા.
તારી બોલ.
તું પેલા દાઢી વખત કપાઈ જા. આજે આપણે ગામને જબુ ગાજે ઉતારે છે, દાઢી ઉતારી જા.
અલા પણ ઓલા અલા ગજુ ભાઈ પૂરા જતો રહ્યો.
માય ગયો હશે.
અલા જીવ હે અમદાવાદ તારો ફરવા તેમાં જાતો ને ચીવડી ચીવડી હતી એ ફૂટે.
આપણા કપાઈ જાય નહીં હારું લાગે. આપણે અહીંયા આપણું જાય.
ના એટલે આમ તો આવતું નહીં જાય ફૂટે. આ યાર પાછે પાછે લીધા જ મડવાનું હો. અલા એ માઈન તો સડાતું જ નહીં અલા.
અલા અલા, તું ગઈઠું થઈ ગયું હે. ચલો નાનું માનું.
એ મને પકડ ને યાર પૂરા મને બીજી તું સડી દી છે તો.
લે, બિયાની ઉંમર વધી ગઈ કે.
આમે બી ભેગા થઈ ગયા. અલા એ સગના, આપણે ઘડીક પોરો ખા.
હા હરિયા.
મને થાક.
અલા, ખાવો તો પડશે પડે. મારે કેળામાં બહુ પટાકા પડી ગયા હવે.
અલા હું તો ઓલા ઢાળ પર સડી નતો એક તો શું બધા.
બુટકા જતા રેડ બે આય કને ખડી ગયા.
લે લે.
આ કેળાના બુટકા જતા રે હરિયા.
એ મને તો પગ બહુ દુખે રહ્યા, ઘરે જઈને મલામ લગાવવી પડશે તારે.
મારા છોકરા સડાવો ઘરે જઈને.
મારે તો છોકરાજીને એમ કેવું હે કે મને બટી ઘડીક વાર ને પગ ગોત.
બટી બટી એ તો બહુ ભૂખ ભેગા કર્યો.
છોકરા તો પણ લોહી પી ગયા હારા.
નથી છેતરે આવતા ને નથી મારા હારા ચાય જાય.
કામે નથી કરતા શું ક્ષેત્રમાં. હા, અલા છોકરાની કઠણાઈ વધી ગઈ.
લા છોકરા જે માય આપણે ઓલા ઓલાનું કરો કાર્યનું.
તો કાર્ય ને ભોના ને ધોકે ને ધોકે લાફડાઈ લાફડા.
આપણે માથું પૂરીને જતું રહેવાનું છે. મારે જેલમાં ન જવાનું, તારે જેલમાં જવાનું.
હું સનો જેલમાં જો આપણે ઓલા બેઠા હે ને એને ઓલા આપણે હારો.
કિયા?
મેકી દે.
એને જેલમાં મેકી દે.
કાણી ઝાડીને પાઠું મારી દેવાનું. એ ગમે ફોડી જ નાખવાના.
ઓલા ફોડી નાખતા તો આપણે ઘર જતું રહેવાનું. તો આપણે હારું દામ દઈ દેવાનું, પછી કહી દેવાનું તે
અરે કારું, મારા હાથમાં ખરજ આવે રહી.
બોલ બોલ કારું.
આજ કોક મહેમાન આવે રૂ.
એ માર તો નહીં, તારા સની જેવા હાથે
શનિદેવ ના હાથ તો હોય.
ચિયો માર ખાશે, શું કરશે આપણે? મરી જશે તો.
એ તો થઈ પડે. આજ આવી ગયો ને હાથમાં તો લાફડાઈ છે.
મને જબર ખરા આવે હું થોડા
ઓ તારી દાદા તું કાયડા.
તું અમારા બેબીને મારી ના આવતો રહે. તું આ હેઠો ઉતર હેઠો, તને આ ધોકાઈ આખા વાળો.
આ કોણ હે? તમે કોણ હો?
બંકાયા બંકાયા
તમે કોણ?
બંકા અમે
ક્યાં બંકા?
બનાસકાંઠાના.
બનાસકાંઠાના બંકા.
આ ક્યાં બના ખોટો આવ્યો? આ તો અમારી વાડી આવી.
ઈ વાડી હોય કે ના હોય, આપણો જિલ્લો કયો? બનાસકાંઠો.
હરિયા તું ઉપર સર, તું ઉપર પાણી
આ તો અલા
બા પડતા નહીં,
નીચે ગયા.
એ લા એ
આ બા પડી ગયા રે શું?
ઓ
રાજીને
ઓ તારી
એ તો હેલો સાઈડમાં.
હરિયા તું ભમાવડે રે ભમાઈ
હેડર, તું હેડર ભોગા નાખો, અમે આવી રહ્યા.
ના ભાઈ,
અમાઈ દે વાળા બનાસકાંઠા વાળા બંકાનું નામ લે.
આ મને જબર ખરે આવતું તાજ મારે થોડા હાથ સાફ કરો.
70 વાળાના બંકાનું નામ લે. હારે તો
આવી ગયો મેદાનમાં કારિયા.
હેલો હેલો,
આવી છે તારે વટકો તને.
હાલો હાલો, તમને
આઈ મેદાનમાં.
તમારે ખબર પડે. હેલો
મેદાનમાં આવી ગયો તમે.
બોલા, તું બોલતા શું હે?
આ અમારા બુલન મારી નાખતા રહે તો હરખી સાની રે આમ.
ચલો મારીને આયા.
અને તું બોલ બોલ બોલ.
તમારા વેવાઈને આ બોલાવ.
ઈ વેવે અત્યારે કામમાં હે ના કરે, તમારે ચારે ઉપર લીધા હોય.
ઓહો, ડાબડી મુઠા, તારા મોઢું જબર હે.
ઓહો, ડાબડી બુઢા.
ઓ તારી થતા કારિયા,
ઓહો, તું અમારા સગન ને બોલે.
આ તો
તને ખબર હે કારું હરિયા બે ફોટા દે. હરીજી આપણા વીવી તો બહેરા રાતા કરાઈ દીધા, બહેરા રાતા.
હા અલા મારે નહીં રહ્યો અલા, હું તો કાક કરને. અલા એ આપણે ઓલા આગેવાનને ફોન કર.
હા કરું રોડ આવી મેટરમાં કૂદી લાવતો નહીં ને તું મને મરાઈ દઈશ.
અલા હું તો આપણા ઓલાને કેવું જ દેવું હે, તમારે જેમ પાડે એમ તમારે લડી લેવાનો, અમર ની ફોન કરવાનો. અમારે બી ભયાના બૈડા રાતા ટમાટા જેવા કરી નાખ્યા.
હલો આગેવાન, અલા મેટર થઈ ગઈ આગેવાન.
ચાકર મેટર થઈ ગઈ.
આપણે ઓલો કારું ને કારું જમ્પો ડોન.
હા, સંપોડો હોય હોય.
અરે મારી ગયો વીવીને પેલા માર્યા હે.
વેવાઈને માર્યો?
હુએ.
એમ કેવો માર્યો?
પછી ઓલા હરીજીને ને મને માર્યા હે.
એમ હારા લાફડા તમને?
ઓલા જબર લાફડા આવે અહીંયા ભેગા બે બોડી ગાર હે.
તો હરીજી, હું શું કહું?
હા.
તમે જો ઘરે અમે જાય આગેવાન, તમને ખબર છે ને, અમે પાંચ ગામે આગેવાન હપા.
હારો હારો.
એમ કે જેમ તેમ નહીં, હું ડેલિકેટ જાય એટલે કામ પૂરું સમજી લેવાનું. તમે ઘરે હારતા તો.
હવે ઘરે જવું પડશે, ઘરે જઈને તો આજુ.
અલા વેવાઈ નો ફોન આવ્યો તો અને લાય લાય કાર્યને ફોન કરવા. હલો કાર્યા, હલો કાર્ય બોલે.
હા બોલો બોલો, કોણ બોલો?
અલા પાંચ ગામે નો આગેવાન બોલું હું.
હા, શું થયું તું?
અલા ઘટના તને ખબર નહીં પડતી?
ચમ
ઓલા વેવાઈને મરાય?
અમે વેવણ તો માર્યા હતા.
આપણે તમને કારું વાત સાંભળ તું મારી, આપણે સમાધાન કરી દેવાનું હે, કરવું જ છે ને.
ઓય
તો હું પાંચ ગામનો આગેવાન પાહો અહીંયા આવરો હું.
એ ઓ
અહીંયા હરખો અહીંયા તું ચાકન હે, તું હે ચાકન?
મારી વાડીએ.
આ તારી વાડી આવરો હું, મને વાડીએ જાવ. અલા મને વાડીએ જાવ દે ને. આ કાર ઉડવાન ને એવો લાફડા બો હે ને, તો મારા હારા વેવાઈ એવા હે ને, અહીંયા શું લેવા જતા હશે? એમને હવ હવ ના ઘરે ના પડા રે ને. હવે અમારા આગેવાનને ફોન કરે હારે, જાવ જ મને. હા કારિયા, કારું કારું
બોલ
આ માઈજી આ માઈજી નેચો ઉતર નેચો. ઓલા કારિયા તને ખબર નહીં પડતી?
શું
ઓલા વેવાઈને મરે
ચમ શું થયું? આ મન તો બહુ રીસેડા મળદ ના માથે મેણું અને 2 રૂપિયાનું લેણું.
ઓલા ફોડું અને અલા મરદ, આમ તને એક વાત કહું, મરદ તો હું હતો, તને ખબર હે?
બોલ બોલ તું
આ ગામ વાળાને મારતો હું, પણ હવે તો હું આગેવાન થઈ ગયો, મારે કઈ કહેવાય નહીં.
આ તું
ને હવે સમજી જો ને, આવા ધંધા મેલી દો ને કોઈ વિવાહીને મારતા નહીં, ને આમાં ગામના ચેક આવી ગયા ને તો તમને હા ભમાઈ નાખશે હું એ.
આગળ આવતો તમારા ઘરે નકે આને લાકડો આવો પછી લાગે. ક્યાં ગામનો આવે તું અહીંથી?
એટલે આમાય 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 આમાય
આના મારે એમ અરે
હવે સાનો માનો રે. હવે આપણે સમાધાન કરવાનું હોય. હવે આ વિવાહીને મારતો નહીં, ભૂલ કરતો નહીં ને અમારા આમ આવા આગેવાનને કેતું રહ્યું ને કાર્ય. હવે તું હવે ભૂલ કરતો નહીં ને ઓલા વેવાઈને હું ફોન કરું છું ને કે આમ કઈ ના બે મુકે મારી તને કહું હું હોરે ફોન કરું. વેવાઈ હલો,
હા.
તમારે હવે સમાધાન થઈ ગયું હે, કારું ને તમારે કઈ લેવા દેવા નહીં, મેં સમાધાન કરી નાખ્યું હે હો.
બજારમાં અમારે બેનર મારવા ના પડે, આ તો બ્રાન્ડ લોગો છે, એડ આલવી ના પડે.